સોશિયલ મીડિયામાં SURAT ના ડિંડોલી વિસ્તારના કથિત પ્રેમ પ્રકરણમાં એક યુવકને બંધક બનાવી માર માર્યા નામ પર વાયરલ થયેલા વીડિયો સંબંધે એક યુવક અને બે સગીરની ડિંડોલી પોલીસે ધરપકડ કરી છે. ડિંડોલી વિસ્તારમાં રહેતા યુવકની બાજુમાં રહેતી આરોપી સગીરની કાકાની દીકરીની બહેન સાથે વાતચીત કરતો હોય પ્રેમ સંબંધ હોવાનો દ્વેષભાવ રાખીને માર મારવામાં આવ્યો. તારીખ 14/2/2025ની સાંજે 4 વાગ્યાના અરસામાં યુવક આરોપી સગીરના ઘરની બાજુમાંથી પસાર થતો હતો. યુવકને પોતાના ઘરે બોલાવ્યો અને બે મિત્રોની મદદથી ઘરમાં ખંભા સાથે સાડીથી બાંધી સળિયા અને પટ્ટા વડે માર માર્યો, વીડિયો પણ બનાવ્યો. યુવકની ફરિયાદને આધારે ડિંડોલી પોલીસ સ્ટેશનમાં આરોપીઓ વિરુદ્ધ ગુનો દાખલ કરાયો છે. ડિંડોલી પોલીસે સર્વેલન્સ સ્ક્વોડને માણસોને ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સને આધારે ટીમ વર્કની પીડિતને શોધી કાઢ્યો. આ ગુનામાં સંડોવાયેલ બે સગીર, એક આરોપીને ગણતરીના કલાકોમાં ઝડપી લીધા. આરોપી અજય રવિન્દ્ર ઠાકરેની ધરપકડ થઈ છે અને બંને સગીર યુવકોની પણ અટકાયત થઈ છે. આ યુવકને રૂમની અંદર લાકડાના પિલર સાથે બાંધીને માર માર્યા હોવાનો વીડિયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. એ યુવકને લાકડા દંડા સાથે બંને હાથ ટુવાલ વડે બંધાયા હોય, આ સાથે પગ પણ બાંધી દેવાયા હતા. જે પૈકી એક વખત બેલ્ટ વડે લાકડા સાથે બાંધેલા યુવકને માર મરાઈ રહ્યો છે એવું પણ સ્પષ્ટ દેખાઈ રહી છે. Bureau report, channel Eye Witness.